નમસ્કાર મિત્રો, હું પ્રફુલ મકવાણા સતકેવલ વિદ્યા મંદિર સરથા તરફથી આપણું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય નામાના મૂળતત્વમાં ચેપ્ટર નંબર 11, પહેલા ભાગનું છેલ્લું ચેપ્ટર છે આ બેંક સિલકમેળ, તેની વાત કરીશું આજે. તો સૌપ્રથમ બેંક સિલકમેળ એટલે શું એની વાત કરી લઈએ બેઝિક, તો આપણે સમજીએ. તો મિત્રો, તમે રોકડ મેળ ચેપ્ટર ભણ્યા છો, રોકડ મેળ, બરાબર? આ રોકડ મેળમાં તમે ત્રણ ખાનાવાળો રોકડ મેળ બનાવતા હતા. એમાં બેંકનું ખાનું હતું. કયું ખાનું હતું? બેંક, બરાબર? હવે આ બેંકનું ખાનું તમે બનાવતા હતા એટલે બેંકની બાકી, એટલે કે આ બેંક અને પાસબુક, બરાબર? આ બે એન્ટ્રી. હવે રોકડ મેળ કોણ બનાવે મિત્રો? રોકડ મેળ એ વેપારી બનાવે છે. કોણ બનાવે છે? વેપારી, બરાબર? અને પાસબુક કોણ બનાવે છે? બેંક. તો આ બેંકની બાકી અને પાસબુકની બાકી, બરાબર, સોરી, આ બેંક જે પાસબુક બનાવે છે એ અને રોકડ મેળ, આ બંનેનું બેંકનું ખાનું હોય છે, એટલે કે બેંકની બાકી સરખી છે કે નહીં, જો સરખી ના હોય તો એનો મેળ બેસાડવા માટે જે મેળ બનાવવામાં આવે તેને બેંક સિલક મેળ કહેવાય છે, બરાબર? ઉદાહરણ તરીકે એક ઉદાહરણ આગળ હું સમજાવીશ બીજું, પણ તમને બેઝિક સમજાવી દઉં. દાખલા તરીકે આપણે રોકડ મેળમાં બેંક ખાનું બનાવેલું, બરાબર? રોકડ મેળ, આ રોકડ મેળ છે, એમાં બેંકનું ખાનું હતું. એમાં તમે બેંકમાં જમા કરાયા કેટલા? 5,000. તો અહીં આગળ 5,000 લખ્યા, અહીં રોકડ ખાતે, બરાબર? એટલે તમે બેંકમાં જમા કરાયા છે. હવે પાસબુક છે, પાસબુકમાં બેંકે જમા કર્યા નથી. ઉધાર એટલે પૈસા ઉપાડેલા, બેંક પાસબુકમાં જમા એટલે જમા રકમ. અહીં બેંકે જમા કર્યા નથી, એટલે તમે અહીં આગળ લખેલો ચેક પણ બેંકવાળાએ જમા કર્યા નથી. તો આ જે ભૂલ શોધવા માટે આપણે જે મેળ બનાવીએ ને એને આપણે બેંક સિલક મેળ કહેવાય. શું કહેવાય? બેંક સિલક મેળ, બરાબર? તો આ જ ટોપિક આપણે આ ચેપ્ટરમાં ભણવાનું છે. એટલે રોકડ મેળ તમને થોડો આવડવો જોઈએ, બરાબર? એની એન્ટ્રી ખબર હોવી જોઈએ. તો સૌપ્રથમ પ્રસ્તાવના જોઈ લઈએ. રોકડ અને બેંકના વ્યવહારો નોંધવા માટે બે ખાનાવાળો કે ત્રણ ખાનાવાળો રોકડ મેળ તૈયાર કરવામાં આવે છે. હાલના સંજોગોમાં બેંકની સેવાઓ કોઈપણ વેપાર ધંધા માટે ખૂબ જ અગત્યની છે. નાણાં ચૂકવવા માટે કે નાણાં મેળવવા માટે બેંક દ્વારા ચૂકવણી કે વસૂલાત પણ ખૂબ જ પ્રચલિત છે. આધુનિક સમયમાં બેંક સાથેના વ્યવહારનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. બેંક સાથે કે બેંક દ્વારા વ્યવહારો માટે કોઈ વેપારી બેંકમાં ખાતું ખોલાવે ત્યારે બેંક તેને પાસબુક કે પત્રક આપે છે. આ પાસબુકમાં વેપારીએ બેંક સાથે કરેલા વિવિધ પ્રકારના વ્યવહારોની નોંધ બેંક દ્વારા કરવામાં આવે છે. પાસબુક એ બેંકના ચોપડે બેંક બેંકે તૈયાર કરેલ વેપારીના ખાતાનો ઉતારો છે. એટલે વેપારીનું ખાતું કોણ બનાવે છે? બેંક, બરાબર? એવું કહેવાય. પાસબુકમાં એન્ટ્રી હોય છે ને એ બધી પાસબુકમાં વિગતો બેંક પોતાના ગ્રાહકને ભરી આપે છે. જો વેપારીએ પોતાની ખાતાવહીમાં બેંક ખાતું રાખ્યું હોય કે રોકડ મેળમાં બેંકના વ્યવહારો નોંધવા બેંક ખાનું રાખ્યું હોય, ત્યારે તેવા બેંક ખાતા પ્રમાણેની બાકી અમુક ચોક્કસ નિયત સમયે કાઢવામાં આવે છે. દાખલા તરીકે અઠવાડિયે હોય, પખવાડિયે હોય કે મહિને હોય. અઠવાડિયે એટલે 7 દિવસે, 15 દિવસે અથવા મહિને. સામાન્ય સંજોગોમાં જો બધા જ વ્યવહારો વેપારી અને બેંક એમ બંને પક્ષકારો બરાબર અને ભૂલ વગર નોંધ્યા હોય તો વેપારીની ખાતામાં બેંક ખાતા પ્રમાણે બાકી અને પાસબુક પ્રમાણે બાકી મળી રહેવી જોઈએ. પરંતુ જો વ્યવહારોની નોંધ કરવામાં બેંકે અથવા વેપારીએ કોઈ ભૂલ કે ચૂક કરી હોય અથવા અન્ય કારણોને લીધે બેંક ખાતા પ્રમાણે બાકી અને પાસબુક પ્રમાણે બાકીમાં તફાવત આવે તો આ તફાવત કયા કારણોને લીધે આવે છે તે શોધવું જરૂરી બને છે. આ તફાવતના કારણો શોધી બેંક ખાતા પ્રમાણેની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી મેળવવા માટે જે પત્રક તૈયાર કરવામાં આવે તેને બેંક સિલકમેળ મેળવણી પત્રક અથવા બેંક સિલકમેળ તરીકે ઓળખવામાં આવે છે. બેંક સિલકમેળ એ કોઈ ખાતું નથી, પરંતુ એ શું છે? પત્રક છે, બરાબર? આ ફર્સ્ટ તમારે યાદ રાખવાનું મિત્રો, જેનો ઉપયોગ બેંક ખાતાની બાકી અને પાસબુક પ્રમાણેની બાકીમાં પડતા તફાવતને શોધી સમજાવી તે બંને બાકીઓની મેળવણી કરવાનો છે. તો બેંક સિલકમેળ બનાવવા માટે બે બાબતો ખૂબ જ અગત્યની છે. વેપારીના ચોપડે બેંક ખાતું એટલે રોકડ મેળ અને બેંકના ચોપડે વેપારીનું ખાતું એટલે કે પાસબુક, બરાબર? તો વેપારીના ચોપડે બેંક ખાતું જુદું બનાવવામાં આવે છે અથવા ખાનાવાળા રોકડ મેળમાં બેંક ખાનું રાખીને પણ બનાવવામાં આવે છે. અને એ પહેલાં આપણે રોકડ મેળમાં આ જોઈ ગયા, બરાબર? હવે બેંકના ચોપડે વેપારીનું ખાતું એટલે પાસબુક એ સમજીએ પહેલાં. વેપારીના ચોપડે, બરાબર? સોરી, બેંક હોય, બેંકમાં તમારું ખાતું ખોલ્યું છે, બરાબર? તો તમને બેંક શું આપે? પાસબુક આપે. હવે એની બધી એન્ટ્રી તમને શામાં કરી આલે એ લોકો? પાસબુકમાં. એટલે એ પાસબુક એ બેંકના ચોપડે વેપારીનું ખાતું છે એવું કહેવાય. પાસબુક એટલે બેંકના ચોપડે રહેલ વેપારીના ખાતાનો ઉતારો અથવા નકલ. એટલે કે પાસબુક એ બેંકે પોતાની ખાતાવહીમાં રાખેલ વેપારીના ખાતામાં બેંક દ્વારા નોંધાયેલ વ્યવહારોની માહિતી આપતી ચોપડી કે પત્રક છે. જ્યારે કોઈ વેપારી બેંકમાં ખાતું ખોલાવે ત્યારે બેંક તે વેપારીને તે ખાતા અંગેની પોતાના ચોપડા મુજબની માહિતી આપવા માટે જે ચોપડી બુક આપે છે તેને પાસબુક કહેવામાં આવે છે. હવે કેટલીક વખત બેંક પાસબુકની ચોપડી આપવાના બદલે નિયત સમયના અંતરે બેંક સ્ટેટમેન્ટ આપે છે, જે પાસબુકની ગરજ સારે છે. જ્યારે વેપારી બેંકમાં રોકડ કે ચેક ભરે છે કે બેંક વેપારી વતી કોઈ નાણાંની વસૂલાત કરે ત્યારે બેંક તેની નોંધ વેપારી ખાતે જમા આપવા માટે પાસબુકમાં જમાખાનામાં નોંધ કરે છે. તે જ રીતે જો વેપારી બેંકમાંથી નાણાં ઉપાડે, ચેક લખી આપે કે બેંક વેપારી વતી નાણાંની ચૂકવણી કરે, ખર્ચ કે કમિશન વસૂલ કરે ત્યારે તેની નોંધ બેંક ખાતા દ્વારા પાસબુકમાં ઉધાર ખાનામાં કરવામાં આવે છે. ટૂંકમાં હું તમને મિત્રો આ એનો નમૂનો છે પાસબુકનો એ સમજાવી દઉં. એમાં તારીખ, વિગત, ચેક નંબર, ઉપાડેલ રકમ એટલે ઉપાડેલ એટલે બેંકમાંથી ઘટ્યા અને જમા કરે એટલે વધ્યા, બરાબર? અને આ બાકી જે ડિફરન્ટ હોય એ અને અધિકારીની સહી. એટલે જો તમે બેંક કોઈને તમારે ચૂકવવાના છે, બરાબર, તો ચેકથી તમે ચૂકવો છો તો પૈસા તમારો ઉપાડ થાય એટલે ઉધાર કરે બેંક, અને પાસબુકમાં જમા કરે એટલે તમને કોઈની જોડેથી ચેક મળ્યો છે તો તમે જમા કરાવો ને એટલે બેંકવાળાએ જમા કરે એટલે પૈસા વધે છે, બરાબર? હવે નિયમો આપણે જોઈ લઈએ તો બેંક માટે વેપારીનું ખાતું વ્યક્તિનું ખાતું છે એટલે તેને વ્યક્તિના ખાતાને લગતા નિયમો લાગે. લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. નિયમ પ્રમાણે વેપારીનું ખાતું પાસબુકમાં ઉધાર કે જમા કરે છે. વેપારી બેંકમાંથી નાણાં ઉપાડે, કોઈ ખર્ચની કે અન્ય કોઈ ચૂકવણી કરે તો વેપારી લેનાર છે, તેથી તે રકમ તેના ખાતે ઉધાર છે. અને જો વેપારી બેંકમાં નાણાં ભરે તો અન્ય આવક એટલે કે અન્ય આવકો બેંક વેપારી વતી વસૂલ કરે ત્યારે વેપારી આપનાર છે, તેથી તે રકમ તેના ખાતે જમા કરવાની, એટલે બેંક સિલક ઘટે છે એમ. બેંક સિલક વધે તો બેંક ખાતે ઉધાર, બેંક સિલક ઘટે તો બેંક ખાતે જમા. આ મેં તમને ખાના સમજાવી દીધા મિત્રો, તારીખ, વિગત ને ચેક નંબર ને તમારે શું લખવાનું છે, બરાબર? એ સમજૂતી અહીં આગળ છે. હવે રોકડ મેળ, કેશબુક એ સમજીએ. વેપારી બેંક સાથેના બધા જ વ્યવહારો રોકડ મેળ બેંક ખાનામાં લખે છે. વેપારી જ્યારે ગ્રાહકો પાસેથી મળેલ ચેક બેંકમાં ભરે ત્યારે બેંક લાભ લેનાર બને અને બેંક સિલકમાં વધારો કરે છે. મિત્રો, આ જે વિગત છે, તારીખ, વિગતને ઉપાડેલ રકમ, જમા કરેલ રકમ, બાકી અને બેંક અધિકારીને સહી, એ મેં તમને આગળ સમજાવી દીધી, બરાબર? હવે તે જ રીતે બેંક વેપારી વતી વ્યાજ કે ડિવિડન્ડ આવક વસૂલ કરે ત્યારે પણ બેંક સિલકમાં વધારો થાય છે. આમ જ્યારે બેંક લાભ લેનાર બને છે અને બેંક સિલક વધે છે ત્યારે વેપારી બેંક ખાતું ઉધારે છે. વેપારી જ્યારે લેણદારને કોઈ ખર્ચી ચૂકવણી માટે ચેક આપે છે કે ચેક લખે છે ત્યારે બેંક લાભ આપનાર બને છે અને બેંક સિલકમાં ઘટાડો થાય છે. તેથી વેપારી બેંક ખાતું જમા કરે છે. વેપારીની ખાતાવહીમાં તૈયાર કરવામાં આવતા રોકડ મેળની ચર્ચા તેને લગતા પ્રકરણમાં કરેલ છે. હવે મિત્રો સમજીએ આપણે બેંક સિલક અને બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું. તમારે આ ઘટ્ટા કલરનું છે એ જ વધારે યાદ રાખવાનું. પહેલાં રોકડ મેળ કે બેંક ખાતા પ્રમાણેની ઉધાર બાકી, બરાબર? રોકડ મેળ કે બેંક ખાતા પ્રમાણેની ઉધાર બાકી એટલે એને કહેવાય બેંક સિલક, બરાબર? તમે રોકડ મેળ મિત્રો બનાવતા હતા, એમાં બે બાજુ હતી, ઉધાર અને જમા. હવે એમાં બેંકનું ખાનું હતું, બરાબર? આ બેંકનું ખાનું બનાવેલું ને એમાં જમા બાજુ ટોટલ વધારે મળે 10,000, આ બાજુ ખૂટે છે એટલે આ બાજુ ટોટલ 10,000 આવ્યું. ઉધાર બાજુએ 10,000 લખી દેવાના અને અહીં આગળ 10,000, બરાબર? આ કઈ બાકી? જમા કહેવાય, પણ આ 10,000 આ બાજુ છે, બરાબર? જોઈ લો, આ રોકડ મેળ છે, એમાં આ ઉધાર અને આ જમા, આ બાજુ 10,000 મળે છે, બરાબર? આ બાજુ ડિફરન્ટ 10,000 લાવવાનો છે, એટલે આ કઈ બાકી કહેવાય? આને કહેવાય ઉધાર બાકી. કઈ બાકી? ઉધાર બાકી. આ ઉધાર બાકી એટલે શું કહેવાય? બેંક સિલક એને, કારણ કે આ નવા વર્ષે આપણે નવા મહિને આ રકમ ઉધાર બાજુ પર લખાય, બરાબર? એટલે શરૂઆતી બાકી કહેવાય, એને બેંક સિલક આપણે કહીશું. એટલે ઉધાર બાજુ મળે ડિફરન્ટ તો એને બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય, પણ જમા બાજુ પર આપણે જે પણ રકમ લખે છે એને ઉધાર બાકી એટલે કે બેંક સિલક. સમજીએ, વેપારીના ચોપડે બેંક સિલક એટલે કે રોકડ મેળના બેંક ખાનાની આય બાજુના સરવાળાનો વ્યય બાજુના સરવાળા કરતાં વધારો. આમ બેંક સિલક એટલે રોકડ મેળમાં બેંક ખાનાના ઉધાર બાજુના સરવાળા પૈકી જમા બાજુનો સરવાળો બાદ કરતાં વધતી રકમ. તમે જે રોકડ મેળમાં ભણ્યા એ જ રોકડ મેળ ચેપ્ટરમાં તમે બે બાજુ હતી, બરાબર? એક આ ઉધાર અને બીજી છે આ જમા. એમાં તમે બેંકના ખાનામાં અહીં દાખલા તરીકે અહીં આગળ 5,000 છે આ બાજુ ટોટલ, બરાબર? એટલે અહીં 5 લખી દીધા. આ બાજુ કોઈ ટોટલ નથી એટલે અહીં 5,000 ખૂટે છે એટલે 5 લખ્યા. અહીં બાકી આગળ લઈ ગયા એવું લખતા હતા એ 5,000. તો આને આપણે ઉધાર બાકી કહીશું. શું કહીશું? ઉધાર બાકી. આ ઉધાર બાકી એટલે બેંક સિલક કહેવાય, બરાબર? એ રીતે જો આ તફાવત આ બાજુ મળે તો એને બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય, BOD, bank overdraft એટલે કે જમા બાકી છે, બરાબર? એ રીતે સમજવાનું.
આ મિત્રો યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. આ જે ઘાટા કલરના, બ્લેક કલરના જે ફોન્ટ છે તે. રોકડ મેળ કે બેંક ખાતા પ્રમાણે ઉધાર બાકી એટલે બેંક સિલક. પછી રોકડ મેળ કે બેંક ખાતા પ્રમાણે જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ, મેં સમજાવ્યું એ. અને પાસબુક પ્રમાણેની જમા બાકી એ વેપારી માટે બેંક સિલક કહેવાય. શું કહેવાય? બેંક સિલક. પાસબુક પ્રમાણેની જમા બાકી એટલે કે બેંક સિલક અને પાસબુક પ્રમાણેની ઉધાર બાકી એ વેપારી માટે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય છે. હવે એનું બેઝિક આપણે સમજીએ મિત્રો. તો ધંધા માટે શું છે? બેંક સિલક એટલે કે લેણું છે, તેથી ચોપડે ઉધાર બાકી દર્શાવે અને બેંક એટલે કે દેવું છે, તેથી ચોપડે જમા બાકી દર્શાવે. બેંકવાળા તો એવું જ ને કે આજે નહીં તો કાલે એને પૈસા આપવાના છે, બરાબર? બેંક ઓવરડ્રાફ્ટ દેવું છે, તેથી ચોપડે જમા બાકી દર્શાવાય અને બેંક માટે લેણું છે, તેથી ચોપડે ઉધાર બાકી દર્શાવાય છે. હવે આપણે મેઇન ટોપિકમાં આવી જઈએ મિત્રો. તો બેંક સિલકમેળનો અર્થ જોઈએ હવે. જ્યારે નિયત સમયના અંતે રોકડમેળ પ્રમાણેની બેંકની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી સરખાવવામાં આવે તો તેવી બાકીઓ સામાન્ય સંજોગોમાં સરખી હોવી જોઈએ, પરંતુ જો તફાવત આવે તો આ તફાવત શોધી રોકડ મેળ અને પાસબુકની બાકી મેળવવા અને સમજાવવા માટે બનાવવામાં આવતા પત્રકને બેંક સિલકમેળ કહેવામાં આવે છે. અહીં એ ધ્યાનમાં રાખો કે રોકડ મેળ મુજબ પાસબુક મુજબની બાકીઓની રકમ સરખી હોય તો પણ બેંક સિલક બનાવવો જરૂરી બને છે, કારણ કે બંનેની વિગતવાર નોંધમાં તફાવતની શક્યતા રહે છે. એટલે બેંક સિલકમેળ એટલે કે આપણે ટૂંકમાં એને સમજીએ એનો અર્થ, તો બેંક સિલકમેળ એટલે અમુક ચોક્કસ સમયે કે તારીખે રોકડ મેળ પ્રમાણેની બેંકની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી કે વિગતો વચ્ચેના તફાવતના કારણો દર્શાવતું પત્રક એટલે કે બેંક સિલકમેળ, બરાબર? આ વ્યાખ્યા મોસ્ટ આઈએમપી મિત્રો યાદ રાખવાની. બેંક સિલકમેળ અમુક ચોક્કસ સમયે કે તારીખે વેપારી તૈયાર કરે છે. જો આ પેરેગ્રાફની વાત કરીએ તો મિત્રો, આમાં એ જ કહેલું તમને કે બેંક સિલકમેળ એ બંને વચ્ચે વિગતવાર તફાવત સમજાવતું પત્રક છે. બેંક સિલકમેળ તૈયાર કરવાથી વેપારી કે બેંકની હિસાબી ભૂલો થઈ હોય તો પણ ધ્યાન પર આવે છે અને પરંતુ તે તેવી હિસાબી ભૂલોને સુધારતો નથી, પરંતુ થયેલ ભૂલો અને તેના કારણો એટલે કે કારણે જે તફાવત ઊભો થાય તે દર્શાવે છે. આ એની વ્યાખ્યા મેં પહેલાં સમજાવી દીધી. હવે બેંક સિલકમેળ અમુક ચોક્કસ સમયે કે તારીખે વેપારી તૈયાર કરે છે, જેથી રોકડ મેળ, જો મિત્રો યાદ રાખો, રોકડ મેળ વેપારી બનાવે છે, પાસબુક બેંક બનાવે છે અને બેંક સિલક મેળ એ વેપારી બનાવે છે. જેથી રોકડ મેળ પ્રમાણેની બેંકની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી વચ્ચે આવતો તફાવત શોધી શકાય, તેના કારણો જાણી શકાય. જે વ્યવહારના કારણે રોકડ મેળ મુજબની બેંકની બાકી અને પાસબુક મુજબની બાકીમાં તફાવત આવતો ન હોય તે બેંક સિલકમેળમાં નોંધવામાં આવતા નથી. બીજા શબ્દોમાં કહીએ તો બંને ચોપડે સમાન રકમની ઉધાર જમાના નિયમ પ્રમાણે નોંધ થઈ હોય તો તે તફાવતનું કારણ બને નહીં, કારણ કે કોઈ ડિફરન્ટ આવે નહીં. હવે જોઈએ બેંક સિલકમેળ તૈયાર કરવાના હેતુઓ અને ઉપયોગિતા કે મહત્વ. માં પહેલો પોઈન્ટ, બેંક સિલકમેળ દ્વારા રોકડ મેળ મુજબની બેંકની બાકી અને પાસબુક મુજબની બેંકની બાકી વચ્ચેનો તફાવતના કારણો શોધી શકાય છે. સેકન્ડ, બંને બાકીઓ વચ્ચે આવતા તફાવતના કારણો શોધી શકાતા હોવાથી ભૂલો થઈ હોય તો તે માટે જરૂરી હિસાબી નોંધ દ્વારા ભૂલ સુધારણા કરી શકાય છે. ત્રણ, જો કોઈ વ્યવહાર રોકડ મેળમાં નોંધવાનો રહી ગયો હોય તો તેના વિશેની માહિતી મેળવી શકાય છે અને તેને નોંધી સાચી બેંક સિલકની જાણકારી મેળવી શકાય છે. ચાર, જો રોકડ મેળમાં કોઈ વ્યવહાર નોંધતા ભૂલ થઈ હોય તો તે પણ તરત જ જાણી શકાય છે અને ભૂલ સુધારી શકાય છે. દાખલા તરીકે મળેલ ચેક 5000નો હોય અને રોકડ મેળમાં બેંક ખાતામાં ભૂલથી 500 જ નોંધાયા હોય. પાંચ, બેંક સિલકમેળ બનાવવાથી સાચી બેંક બાકી જાણી શકાય છે, જે પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે, જેથી ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિનો ચિતાર મળી શકે છે. છ, જો બેંકના કોઈ વ્યવહારમાં નાણાંની ઉચાપત કરવામાં આવી હોય તો તેની જાણકારી બેંક સિલકમેળ બનાવવાથી મળી જાય છે. સાત, બેંક સિલકમેળ બનાવવાથી એકબીજાને સરભર કરતી ભૂલો શોધી શકાય છે. જો બંને બાકીઓ સરખી આવતી હોય તો તેનો અર્થ એ નથી કે ત્યાં કોઈ ભૂલ કે તફાવતનું કારણ નથી, ત્યાં પણ ભૂલ કે તફાવતનું કારણ હોઈ શકે છે, જે એકબીજાને સામસામે સરભર કરી દેતી હોય છે. આઠ, બેંક સિલકમેળ બનાવવાથી બેંકમાં ભરેલ પરંતુ નકારાયેલ ચેક અંગેની માહિતી મળે છે તથા બેંકે આપણે ખાતે નોંધેલ વ્યાજ, કમિશન કે ચાર્જિસ વગેરેની માહિતી મેળવી શકાય છે. હવે રોકડ મેળ અને પાસબુક પ્રમાણેની બેંકની બાકીમાં તફાવત આવવાના કારણો કયા છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું, કારણ કે આના પ્રમાણે જ આપણે વિગતો બધી લખવાની છે, બરાબર? તો રોકડ મેળ અને પાસબુક પ્રમાણેની જે બાકીઓના કારણો છે એ હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે એના મુદ્દા સમજીએ.
એનો પહેલો પોઈન્ટ કે બેંકમાં ભરેલ પરંતુ બેંકે જમા નહીં કરેલ ચેક. જ્યારે વેપારીને કોઈ લેણાની વસૂલાત પેટે ચેક મળે ત્યારે તે ચેક વેપારી પોતાના બેંક ખાતામાં ભરે છે. જ્યારે મળેલ ચેક બેંકમાં ભરવામાં આવે ત્યારે બેંક સિલક વધી છે તેમ માનીને તેની નોંધ રોકડ મેળમાં ઉધાર બાજુએ એમ બેંક ખાનામાં કરવામાં આવે છે. પરંતુ સામાન્ય રીતે બેંક ચેકની રકમ તરત વેપારી ખાતે જમા કરી આપતી નથી. બેંકને જ્યારે તે ચેકના નાણાં મળી જાય ત્યારબાદ જ તે ચેકની રકમ વેપારી ખાતે જમા કરે છે. તેથી બેંકમાં ચેક ભરવામાં આવે છે ત્યારથી બેંક તે ચેકની રકમ ખરેખર વસૂલ કરી જમા આપે ત્યાં સુધીના સમયગાળા માટે રોકડ મેળ અને પાસબુક પ્રમાણેની બેંકની બાકી વચ્ચે તફાવત ઊભો થાય છે. તેથી બંને પ્રમાણેની બાકીઓ અલગ અલગ આવે છે. બરાબર. હવે બેંકમાં ભરેલ પરંતુ બેંકમાં જમા નહીં કરેલ. હવે મિત્રો હું તમને સમજાવવામાં, તમે રોકડ મેળ બનાવો છો, બરાબર? તો રોકડ મેળમાં તમે એન્ટ્રી કરી છે ઉધાર બાજુ પર, આ ઉધાર છે, બરાબર? રોકડ મેળની ઉધાર અને આ જમા. તમે બેંકના ખાનામાં પૈસા તમે બેંકમાં જમા કર્યા 5,000, બરાબર? પરંતુ બેંકવાળા એટલે કે અહીં જમા કરી દીધા, ઉધાર બાજુ આ રોકડ મેળ હતો. હા, હવે આપણે વાત કરીએ પાસબુક. તો પાસબુક એટલે કે બેંકવાળા તૈયાર કરે. પાસબુકમાં બેંકે ઉધારને જમા, તો બેંકે 5,000 જમા કર્યા નથી, એટલે બરાબર. એટલે અહીં આગળ આ તફાવત આવ્યો. તો આ તફાવત શોધવા માટે આપણે બેંકમાં ભરેલ પરંતુ જમા નહીં કરેલ ચેક એની એન્ટ્રી કરીએ છીએ એવું સમજાય, બરાબર? તો આ જ અહીં આગળ સમજાયેલું છે. દાખલા તરીકે 1/3/2015ના રોજ રોકડ મેળ મુજબ બેંક સિલક અને પાસબુક મુજબની બેંક સિલક 2,000 છે. તારીખ 4/3/2015ના રોજ 5,000નો ચેક મળ્યો, જે તરત જ બેંકમાં ભરી દેવામાં આવ્યો હતો. બેંકે ચેકની રકમ 6/3/2015ના રોજ પાસબુકમાં જમા કરી આપી હતી. અહીં 4/3/2015ના રોજ જ્યારે વેપારી ચેક બેંકમાં ભરે છે ત્યારે તેની નોંધ રોકડ મેળમાં ઉધાર બાજુ બેંક ખાનામાં કરી, પણ બેંકવાળાએ પૈસા વધાર્યા નથી, બરાબર? એટલે તમે બેંક સિલક કેટલી તમારી 2,000 બતાવી અહીં. હવે તમે જમા કર્યા છે 4/3 કેટલા જે મળ્યો છે ચેક 5,000નો, બરાબર? એટલે ડિફરન્ટ કેટલો મળ્યો? 3,000નો. તો આ 3,000નો ડિફરન્ટ એટલે કે બેંક સિલક કેટલી તમારી અહીં આગળ વધે છે, જો છે. તેથી તારીખ 4/3/2015ના રોજ મળેલ પ્રમાણેની બેંક સિલક 7,000 થશે, પરંતુ 4/3/2015ના રોજ બેંક આ રકમ વેપારીને જમા આપી નથી. તેથી તે તારીખ મુજબ પાસબુક પ્રમાણે બેંક સિલક 2,000 જ રહેશે, જેથી રોકડ મેળ અને પાસબુક પ્રમાણે બેંક સિલકમાં 5,000નો તફાવત આવશે, જેનું કારણ વેપારીએ ભરેલ પરંતુ બેંકે વેપારીને જમા નહીં આપેલ ચેક છે. એટલે આ ચેકની રકમ આપણે નોંધવાની હોય.
હવે નેક્સ્ટ જોઈએ, લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ, બરાબર. લખેલ, હવે તમે કોઈને આપવાનો ચેક છે તમારે અને તમે એ ચેક તમે લખીને ડ્રોવરમાં, ટેબલના ડ્રોવરમાં મૂકી રાખ્યો છે, તો એ ચેક તમે આપ્યો જ નથી, એટલે લખેલો છે પણ રોકડ મેળમાં તમે એન્ટ્રી એની કરી દીધી છે, રોકડ મેળમાં તમે બેંક સિલક ઘટાડેલી છે, એટલે પાસબુકમાં એન્ટ્રી થઈ નથી. તો આ તફાવત શોધવાનો છે. તો આ તફાવત શોધવા માટે આપણે શું કહેવાય? લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ ચેક, એટલે લખીને તમે ડ્રોવરમાં મૂકી રાખ્યો. ઉદાહરણ તરીકે સમજી લઈએ આપણે મિત્રો ટૂંકમાં, તો કે તારીખ 28/3/2015ના રોજ 4000ની બેંક સિલક રોકડ મેળ અને પાસબુક પ્રમાણેની જ તે દિવસે 1000નો ચેક લખીને લેણદારને આપવાનો આવ્યો, જે લેણદારે બેંક ખાતામાં 1/4/2015ના રોજ રજૂ કર્યો. એટલે અહીં આગળ તારીખ પ્રમાણે 1000નો ચેક લખ્યો ખરો, પરંતુ આપણે ઘટાડી દીધા રોકડ મેળમાં, પણ બેંકવાળાએ ઘટાડ્યા નથી, બરાબર. તો આ જ સમજવાનું છે. તો એની એન્ટ્રી આપણે કરવાની, એટલે આ બધા એન્ટ્રી આની કરીશું આપણે. એટલે આ જે ભૂલો છે એ તફાવતની રકમો કઈ કઈ લખાય છે એની સમજૂતી આપણે સમજીએ છીએ, બરાબર. હવે નેક્સ્ટ, ગ્રાહકે બારોબાર બેંકમાં જમા કરાવેલ રકમ. કેટલીક વખતે કોઈ ગ્રાહક વેપારીના ખાતામાં વેપારીની જાણ વગર બારોબાર બેંકમાં, એટલે બેંકમાં એટલે કે પાસબુકમાં એન્ટ્રી થઈ પરંતુ રોકડ મેળમાં એન્ટ્રી થઈ નથી. કારણ કે મિત્રો યાદ રાખજો, રોકડ મેળ વેપારી બનાવે, પાસબુક બેંક બનાવે અને બેંક સિલક મેળ વેપારી બનાવે છે, બરાબર. એટલે પાસબુકમાં એન્ટ્રી થઈ પણ રોકડ મેળમાં એન્ટ્રી થઈ નથી, એટલે એમાં પણ ભૂલ આવે. એટલે ગ્રાહકે બારોબાર બેંકમાં પૈસા ભર્યા છે એટલા માટે, એટલે બેંક સિલક વધી છે ને. 4, બેંકે ગ્રાહકના ખાતે ઉધારેલ વ્યાજ, ચાર્જીસ વગેરે. હવે બેંકે ગ્રાહકના ખાતે ઉધારેલ, બેંકે ગ્રાહકના ખાતે એટલે કે પાસબુકમાં ઉધાર બાજુ કરે છે એન્ટ્રી. તો પાસબુકમાં જો ઉધાર કરે ને તો પૈસા બેંક સિલક આપણી ઘટે, બરાબર, એટલું યાદ રાખવાનું. તો એ ચાર્જીસ છે જે રોકડ મેળમાં થયો નથી, એટલે રોકડ મેળમાં પણ આપણે ઘટાડવાના, એટલે જમા બાજુ એની એન્ટ્રી આપવાની રોકડ મેળમાં, બરાબર. એ સુધારવાની ભૂલો એના લીધે ડિફરન્ટ આવે છે. એ પોઈન્ટ અહીં આગળ, એટલે કે ઉધારેલ વ્યાજ, ચાર્જીસ, એ રીતે આપણે સમજવાનું, બરાબર. તો મિત્રો આટલે સુધી આપણે સમજીએ, પછીનું નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના ટોપિકની વાત કરીશું. Thank you, thank you very much.